નમસ્કાર દર્શક મિત્રો, તોફાની તાંડવ યુટ્યુબ ચેનલમાં આપનું ફરી એકવાર સ્વાગત છે. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત જે કોમ્યુનિટી હોલ્સ છે એ હોલમાં કેવી રીતે કઈ પ્રકારે કૌભાંડો ચાલે છે, કેવી રીતે અંદર અંદર પોરબંદરની રમતો ચાલે છે, કેવી રીતે નીચેના અધિકારી ઉપરના અધિકારી સાથે સાંઠગાંઠ હોય છે, કોન્ટ્રાક્ટરો સાથે સાંઠગાંઠ હોય છે, પરિવારના વ્યક્તિઓની એ લોકો સાથે ભાગીદારી હોય છે, એનો આજે એક જીવતો જાગતો પુરાવો સંપૂર્ણ જવાબદારી સાથે કોઈ પણ જાતના વિડીયોમાં ચેડા કર્યા વગર હું એક અધિકૃત વિડીયો રિલીઝ કરી રહ્યો છું. મિત્રો, વાત કરવી છે ડી કે પટેલ હોલ, નારણપુરા, Ahmedabad. મિત્રો, ડી કે પટેલ હોલમાં જેનો પોતાનો સફાઈનો કોન્ટ્રાક્ટ છે એ કાંતિભાઈ સોલંકી હોલના સીસીટીવી ફૂટેજમાંથી મળેલા વિડીયો પ્રમાણે દંડા ધોકા સાથે મારામારી કરવા માટે હોલની અંદર આવે છે, જે વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે. એ વિડીયોમાં દેખાતી વ્યક્તિઓ જે રીતસર એક ભયનો માહોલ સર્જી રહ્યો છે. તોફાની તાંડવના સ્ટિંગ ઓપરેશનમાં તેના સિક્યુરિટી ઓફિસર સહિત અનેક વ્યક્તિઓ આ વાત સ્વીકાર કરે છે કે આ ઘટના અહીંયા ઘટી છે, આ ઘટના અહીંયા બની છે. નારણપુરા પોલીસે જાણવા જોગ ફરિયાદ નોંધી માત્ર એકસો એકાવન કલમ નોંધી અને ગુનેગારોને ચોવીસ કલાક કરતાં ઓછા સમયમાં જવા દીધા છે. મિત્રો, અહીંયા પ્રશ્નો ઘણા ઊભા થાય છે. પોલીસને જે માહિતી મળી એના આધારે પોલીસે કામગીરી કરી હશે એવું અત્યારે આપણે માની લઈએ છીએ. સામાન્ય સંજોગોમાં જો તમે કે હું આવા કોર્પોરેશનના હોલમાં દંડા અને ધોકા લઈને ગયા હોય તો જે ગાડી જે વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે ગાડી પોલીસે જમા લીધી હોત, મારામારીના મુદ્દા માલમાં દંડા અને ધોકા જમા લીધા હોત અને કલમો કંઈક બીજી લાગી હોત અને ગુનેગારને એટલીસ્ટ તરત તો જામીન ન જ મળ્યા હોત. પણ અહીંયા એવું કશું થયું નથી, એટલે કદાચ એવું બને કે પોલીસને પણ મિસગાઈડ કરવામાં આવી હોય. મિત્રો, ડીકે પટેલ હોલના મેનેજર છે રમેશ પટેલ. હોલની અંદર કોઈપણ બનતી સારી કે ખરાબ ઘટના માટે રમેશ પટેલ પહેલી નજરે જવાબદાર છે. આ એમનું કામ છે, આ એમનું કાર્યક્ષેત્ર છે. આજ દિન સુધી રમેશ પટેલે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના જવાબદાર અધિકારીઓને આ ઘટના બાબતે કોઈ જ રીતે માહિતગાર કર્યા નથી અને કર્યા હોય તો Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના એ કહેવાતા અધિકારીઓએ એ જવાબદાર કોન્ટ્રાક્ટર સામે હોલની અંદર દંડા અને ધોકા લઈને આવનારા વ્યક્તિઓ સામે કોઈ પણ જાતની ફરિયાદ નોંધી નથી કે કોઈ પણ જાતના શિક્ષાત્મક પગલાં ભર્યા નથી, તો એ હજારો હજારો સવાલ ઊભા કરે છે કે આવું નહીં કરવા પાછળનું કારણ શું? કાંતિભાઈ સોલંકી એવી કઈ મોટી હસ્તી છે, એવી કઈ મોટી તોપ છે, એ મોટા કયા અધિકારીઓના ગજવા ભરે છે કે એ વ્યક્તિ સામે પગલાં ભરવા માટે કોર્પોરેશન આખું આજે લાચાર થઈ ગયું. અનેક આરોપો લાગ્યા છે કે વાલ્મીકી ન હોવા છતાં વાલ્મીકી સમાજના નામની સંસ્થા બનાવી Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનમાંથી એમણે કોન્ટ્રાક્ટ અને ટેન્ડરો મેળવ્યા છે, મહિને દિવસે લાખો લાખો રૂપિયા કમાય છે. મિત્રો, આ વિડીયોમાં એક બહુ સેન્સિટિવ વસ્તુ એ જોવામાં આવી છે કે નારણપુરા વોર્ડના પબ્લિક હેલ્થ સુપરવાઇઝર છે વિજય પંચાલ અને એમના સુપુત્રનું નામ છે જીગર પંચાલ. આ મારામારી થઈ ત્યાં સુધી કાંતિભાઈના કોન્ટ્રાક્ટમાં સુપરવાઇઝર તરીકે ડીકે પટેલ હોલમાં જીગર પંચાલ કાર્યરત હતો. હવે મારે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના તમામ અધિકારીઓને, તમામ સત્તાધીશ વ્યક્તિઓને એક પ્રશ્ન પૂછવો છે કે public health supervisor Ahmedabad municipal કોર્પોરેશનની એક જવાબદારીભરી પોસ્ટ છે. તમે જેને કોન્ટ્રાક્ટ આપો છો એના જ કોન્ટ્રાક્ટમાં તમારા પરિવારના વ્યક્તિઓને તમે નોકરી અપાવો છો, તો એ અંદર અંદર પોરબંદર કે એકબીજા સાથે મેળાપૂર્ણ નથી તો બીજું શું છે? બીજું શું છે? હવે આ વાત અહીંયા અટકી ગઈ હોત તો સારું હતું, પણ આ ભ્રષ્ટાચાર કઈ હદે વકરેલો છે અને ગુનેગારો કઈ હદે બેફામ બનેલા છે. આ એક સામાન્ય મારામારીનો ગુનો બન્યો એટલે જીગર પંચાલને ત્યાંથી ખસેડી આ જ કાંતિભાઈ સોલંકીનો સફાઈ કામ કામગીરીનો કોન્ટ્રાક્ટ ઇન્કમટેક્સ વિસ્તારમાં, ઇન્કમટેક્સ બ્રિજની આસપાસ ક્યાંય છે. આજની તારીખમાં આ વિડીયો રિલીઝ થઈ રહ્યો છે બે સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. જીગર પંચાલ એમના સફાઈ કોન્ટ્રાક્ટમાં ઇન્કમટેક્સ વિભાગમાં, ઇન્કમટેક્સ વિસ્તારમાં કામ કરી રહ્યો છે. આ એક સત્ય હકીકત છે અને એના તોફાની તાંડવ પાસે તમામ આધારભૂત પુરાવા છે. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના માનનીય કમિશનર શ્રી, ડેપ્યુટી કમિશનર શ્રી, ચારે ચાર કોર્પોરેટરો નારણપુરાના અને એ સિવાય જે આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર અથવા તો જે એડમિન પેનલ જે અધિકારીઓ લાગતા હોય એ તમામ અધિકારીઓના વિડીયોના માધ્યમથી હું એક પ્રશ્ન પૂછી રહ્યો છું કે મેં જે વિડીયો રિલીઝ કર્યો છે એ એક પ્રશ્ન જ છે. એ વિડીયોમાં મેં કોઈ ચેડા નથી કર્યા, કર્યા હોય તે બદલ હું મારી જવાબદારી સ્વીકારવા તૈયાર છું. આ વિડીયો ડીકે પટેલ હોલના સીસીટીવી ફૂટેજમાંથી આવેલો છે. જો આ ઘટના બની અને એની તમને જાણ નથી થઈ અથવા તો તમે ઉપર જાણ નથી કરી, તો એ કેમ નથી કરી ને એ બદલ જવાબદાર સામે શું તમે પગલાં ભરશો? અને ભરશો તો ખરેખર Ahmedabad ની જનતા તમારી આભારી રહેશે અને ગુનેગારોને એક સબક મળશે કે ખરેખર આ ન થવું જોઈએ, આવું કામ બીજી વાર ન કરવું જોઈએ. આ આપણા બાપની મિલકત નથી, આ Ahmedabad ની જનતાના પૈસે બનેલી Ahmedabad ની જનતાની પોતાની મિલકતો છે. નમસ્કાર.